અલથણ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં મોટી દારૂ પાર્ટી ઝપાઈ છે પોલીસ સાથે સંકળાયેલા અને લાઇશનિંગનું કામ કરતાં સુરતના જાણીતા ઉદ્યોગપતિ શમીર શાહના જન્મદિવસની પાર્ટીમાં દારૂની રેલમ છેલ કરતાં ઝડપાયા છે પોલીસ દરોડા દરમિયાન શમીર શાહના પુત્રે પોલીસ સાથે ઝપાઝપી કરી હોવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક હોટેલમાં મોડી રાત્રે દારૂની મહેફિલ સાથે મોટી પાર્ટી યોજાઈ હતી જે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે આ પાર્ટી સુરતના જાણીતો ઉદ્યોગપતિ અને લાયસન્સિંગના ધંધા સાથે સંકળાયેલા સમીર શાહ ના

જો કે તપાસ દરમિયાન કેટલા કારણોસર તેણે પોલીસે છોડી દીધો જેની વિગતો હજુ સ્પષ્ટ થઈ નથી પાર્ટીમાં છાપામારી દરમિયાન પોલીસે દારૂથી ભરપૂર બિયરની બાલ્ટી કાર અને હોટેલના ડીવીઆર જપ્ત કર્યા હતા એટલું જ નહીં પાર્ટીમાં દારૂ પહોંચાડવાના આરોપમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી આ સમગ્ર મામલાની વધુ તપાસ અવથાણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે હવે જોવાનું રહ્યું કે પોલીસ સાથે સારા સંબંધો ધરાવતા લોકો પર શું કાર્યવાહી થશે